એ ના, મેં તને કીધું ને આજ હું કોલેજે નથી આવવાની. એ આજ છે ને મારે ઘરે ઘણું કામ છે, ઘરે બેઠા મારે છે ને નોકરીનું ઇન્ટરવ્યુ દેવાનું છે આમાં. હા, એટલે આજ નહીં આવી શકું. હા, કાલે તો આવું જ ને. હા, ઓકે, રાખું છું, ચાલ મારે કામ છે હો.
હે છોડી, મેં તને કીધું નથી હવે ટૂંકા કપડા નહીં પહેરવાના? ગામમાં મારી કેવી વાતો થાય છે કે ગગજાની છોડી રહી ટૂંકા કપડા પહેરે છે. તને શરમ થાય છે કે નહીં?
એ બાપુ, હું રહીને એ ભણેલી છું એટલે આવા ટૂંકા કપડાં જ પહેરવા મને ગમે.
ભણેલી હોય એટલે શું આવા કપડા પહેરવાના? હું નથી ભણ્યો? હે, હું દસ પાંચ છું.
એ દહ પાસ નહીં, હું તો કોલેજ કરું છું.
મારી દીકરી કેવી છે?
એ આ હજી કાંઈ ન કહેવાય. તમે હાલો મારી યાર અમેરિકામાં, ત્યાં તો હાથી નહીં ટૂંકા કપડાં પહેરે છે બધાય.
એ આપણે અમેરિકામાં છે નથી જવું, આ ગુજરાત છે ગુજરાત. તું અહીંયાનું વિચાર ને. તારી માં ક્યાં ગઈ? તારી માં ક્યાં ગઈ?
એ અંદર હશે.
અ ડોશી, અ ડોશી, અહીંયા હાલ તો. ડોશી, શ્યાં મરી ગઈ તારી મને? અહીંયા હાલ ને.
એ શું છે?
તું આપણી છોડીનું કઈક કરીને. આમ તો જો આ ટૂંકા કપડા જ પહેરે છે, આને તું કઈક કે કે.
એ ડોહા, મેં એને કેટલી વખત કીધું કે કાં તું ચોલી પહેર અને કાં ડ્રેસ પહેર, પણ માનતી જ નથી મારું.
આમ તો જો, આને આપણું ગામમાં છે હાલી એવું ન રહેવા દીધું, નાક કાઢ્યું નાક.
એ ડોહા, હવે છે ને તું આનું કાંઈક કર.
આનું મેં વિચારી લીધું છે. મારી વાત કાન ખોલીને સાંભળ. હમણે રહ્યું ને આ છોકરા વાળા જોવા આવવાના છે. એ રાધા બેટા, તું રહી ને તૈયાર થઈને રે. હમણે છોકરા વાળા આવે ને એટલે આજ નક્કી અને બે દીમાં લગન. અને મારી વાત કાન ખોલીને સાંભળ, જ્યારે તું છોકરા વાળાને સાપ આવવા ને ત્યારે આવા કપડા પહેરી ન આવતી. કા સણિયા ચોલી પહેરજે અને કા ડ્રેસ પહેરજે, બરોબર?
એ બાપુ, એવા કપડામાં મને ગરમી થાય છે અને છે ને મારા લગ્ન થઈ જાય ને તો લગ્ન પછી હું આવા જ કપડાં પહેરવાની છું.
તારી મને મેં તને કીધું ને મૂંગી મર. હું કહું ને એમ જ કરજે, નકર આજ તારા ટાંગા ભાંગી નાખીશ. નહીં તાન હું તારું સહન કરું છું. ડોશી, હું જાઉં છું ગામમાં, બે પાંચ વડીલને બોલાવતા હોય, મહેમાન હોય એટલે જોઈ. અને તું તૈયાર થા અને તું આ બધી તૈયારી કરાય.
કાંઈ વાંધો ના ડોહા.
એ બાપુ, આ મારી બોને તો ગામમાં શાય હાલે એવું ન રહેવા દી. મારી તો આબરૂ કાઢી આબરૂ. હું તો કોઈ જેવા ટૂંકા સડા પહેરતો નથી, પહેરું ને તો બાપુ મને ગાંઠની શરમ થાય.
બરોબર છે, પણ આને શરમ નથી થતી. હમણે ખબર પડી જાય છે એને.
હોય હા ભાઈ, આમ જો હાલ હું તને અંદર ગેસનો ચૂલો હળગાઈ દઉં છું અને પછી તું ચા બનાય. હલે.
કેવા છે બોલો બધા, મારા કપડાં વાહે જ પડી ગયા છે. હમ છોકરો જોવા આવે છે ને ભલે આવતો, ચા દેવા આવું ને તો આ ટૂંકા કપડાં પહેરીને જ આવું, પછી અમથોય મને નથી ગમાડવાનો. હમ
અરે બાપ રે, હવાર પડી ગયું. એની માને આજ તો મારે છોડી જોવા જવાનું છે. હે ભગવાન, હું આજ છોડી જોવા જાઉં છું અને મારે એવી છોડી જોતી છે, સુશીલ, સંસ્કારી, સુંદર એવી હોય ને તો હું હા પાડીશ, નકર ના પાડી દઈશ. ભગવાન મને એવી છોડી તું ગોતી દીજે હો. આજ જોવા જાઉં છું એવી જ હોવી જોઈએ ભગવાન. જેવી તેવી છોડી નહીં ગમાડું, એનામાં સંસ્કાર તો ખૂટી ખૂટીને ભર્યા હોવા જોઈએ. હાલ અમારા ભાઈ નહીં આવી ગયા, હજી તો હું અત્યારે જ ઉઠ્યો, મોડું થઈ ગયું. ચશ્મા પહેરી લો, ચશ્મા પહેર.
જોતો આ ભલ્યા, એ એટલે તને ખબર નથી અત્યારે છોડી જોવા જવાનું અને જાય બેઠો તું.
એટલે એ તો મને ખબર છે, પણ છોડી હારી તો છે ને,
હવે કેવી હોય મને નથી ખબર, ફોનમાં જોઈતી મેં તો.
સુશીલ, સંસ્કારી અને સુંદર તો છે ને, હું ના પાડી દઈશ હો.
હવે બાપુને પૂછ.
બાપુ છોડી કેવી છે?
મસ્તીની છે, સંસ્કારી.
પાક્કું?
હા, પાકો.
તો તો હારું, તો તો હું હા પાડી દઈશ. હાલો
કે સગનભાઈ એવા ઢોંગ શું કરો છો, હવે હાલો ને.
ભાભી, છોડી તમારી જેવી છે ને મસ્તીની?
એ હા, હવે મારા જેવી જ છે.
વાહ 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 વાહ. એ તો છોડી હારી હોય તો શું મોડું કરવું? હાલો કાંઈ કા, હાલો હાલો.
હાલો હાલો લ્યો બધા.
સુશીલ સંસ્કારી છોડી મળી ગઈ. હે ભગવાન, તે મારું સાંભળી લીધું. પછી આમ જો, અમે બે માણા જાશું તીર્થ કરવા. વાહ વાહ. અને એને હાડી પહેરી છે, મેં બુસ્કોટ પેટ, કેવી મજા આવશે. જા દે, જા દે કાંઈ.
એ બાબલા, બધી તૈયારી હરખી રીતે કરજે.
એ હો બા.
હાલો બધા હાલો, ધીરુભાઈ, કુશકાકા, હાલો બધા હાલો.
એ આવો આવો બધા બેહો.
બેહો બધા અહીંયા બેહો, હમણે આવશે મહેમાન. એ ડોશી, આપણી રાધા બેટા તૈયાર થવા વઈ ગઈ ને?
હા ડોહા, મેં એને કહી દીધું તૈયાર થવાનું.
હા, ટૂંકા કપડા નો પહેરે કીજે.
એ ડોહા, મેં એને સોલી પહેરવાનું કહી દીધું છે.
હા તો વાંધો નહીં. અને સાંભળો ગામના, તમે મારી વાત, મહેમાન આવે અને મહેમાન કાંઈ પૂછે ને તો તમે કીજો કે છોડી રહીને સંસ્કારી, સુશીલ અને આબરૂદાર છે હો.
ઓહો,
બીજું કાંઈ બોલતા નહીં, નકર તમારો વારો. હા, હમણે મહેમાન આવશે.
રામો, બાર નંબર નું પાનું લેતા નથી લાગતું બરોબર. અરે આ તારું બાપ દસ નંબર નું છે, બાર નંબર નું તું લેતો આય.
એટલે ભઈલા ગામ તો આવી ગયું,
ગામ આવી ગયું. હા,
ગામ તો આવી ગયું, પણ ઘર ક્યાં છે?
એલા ઘર તો હવે મેં નથી કર્યું, કઈ બાજુ છે?
તે ભાઈરું છે?
ના.
આમને પૂછ ને.
હા ભાઈબંધ, આ તો અલા ગગજાબેન ઘર ક્યાં હે?
હા, દગલાબેન ઘર અહીંથી સીધે સીધો આવ્યો તા, આગળ વળાંક આવે ને ત્યાં પેલું જ કરીને.
હા પેલું જ.
હા
હા વાંધો નહીં.
રે થોડુંક હું પૂછ લઉં. હઈ, એની છોડી સંસ્કારી, સુશીલ ને સુંદર તો છે ને?
હા, શું કીધું?
હા, હું એને જોવા જાઉં છું.
જોવા જા.
હા
સંસ્કારી, સુશીલ અને સુંદર.
હા છે ને?
સીએ સીએ. હા જા જા.
હવે હવે થઈ છે તે ગામ ના કે. હાલ હાલ ખાઈ હાલ.
થકી જોજે હો. કેવું કીધું? સંસ્કારી, સુશીલ અને સુંદર. આવડા આવડા લુગડા પહેરે, આવડા આવડા. ગામમાં હતી ને ભટકાણી. આપડા કામ કર, કામ કર. લે.
મહેમાન ક્યારે આવશે હવે?
એ આવતા દશે, જોઈ આવું.
હા ઝાપે જો જા, આવે હે કે નહીં? જલ્દી આવે તો સારું હવે.
એ ડોહા, મહેમાન આયા. હા.
અરે બાપરે, એ રાધા બેટા તૈયાર થઈ ગઈ ને? હા તો વાંધો ને. એ આવો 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 આવો. હા ઉતરી જાઓ ઉતરી જાઓ. આવો આવો. આરા આ બાજુ આવો, આ બાજુ આવો.
આરામ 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 આરામ.
આવો આવો, બેહો બેહો. છોકરા ઊભો થઈ જા, બેવા દે મહેમાનને, બેહો. કેમ છે, હારું ને?
તમારું ગામ તો બહુ આઘું હો. હવારના નીકળ્યા અત્યારે પહોંચ્યા.
હેલા, ઘર તો મોરું હોય એવું લાગે.
હા, ઘર ભલે મોરા હોય, મારે ઘરથી કાંઈ લેવા દેવા નથી. પૈસા ન હોય તો કાંઈ નહીં, પણ છોડી સંસ્કારી, સુંદર અને સુશીલ હોવી જોઈએ. પૂછો ને એવી છે તો ખરી ને?
એ પટાલ, તમારી સોડે સંસ્કારી સુશીલ તો છે ને?
અરે મારે તમને શું કેવું, આ ગામમાં પાંચસો છોડ્યું રહેશે, પાંચસો છોડ્યું. મારી છોડી હાવ અલગ જ છે. મારી છોડી રહીને સંસ્કારી, સુશીલ, સુંદર, ઈ બધાય ગુણ છે એમાં. હજી મારી છોડીના લગ્ન નથી થયા તો ઈ રહીને હાડી પહેરે છે. અને આજ તમે જોવા આયા છો ને એટલે તો એને આજ છણિયા છોડી પહેર્યા છે, ન કરી હાડી જ પહેરે છે.
નકર હાડી પહેરે છે.
હા, અને મારી છોડીમાં એટલા ગુણ છે ને વાત જ ન પૂછો. સવારમાં ઉઠે ને તો મોઢું ધોયા પેલા મને અને મારી ડોશીને પેલા પગે પડે.
બોલો, હજી લગન નથી થયા એ પેલા એ હાડી પહેરે છે.
તો એ લગ્ન પછી હાડી જ પહેરે ને, અને હાડી પહેરે એ તો મને બહુ જ ગમે છે. એનાથી વધારે સુશીલ સુંદર શું હોય? વાહ! અને હવારમાં ઉઠીને મા બાપને પગે લાગે. હે તાલી પાડો. આવી છોડી તો ઉપરવાળાના ભાગ કહેવાય. મેં ઉપરવાળાને પ્રાર્થના કરી હતી ને એટલે જડી છે. હે, જો આવી છોડી હોય ને તો મારે છોડી જોવી નથી. મારી હા, મારી હા, હા.
હા હા, અરે વાહ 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 વાહ.
અરે પણ પહેલા અહીંથી ઠાયા હી ધારે જોઈ લેવી.
ના, આવી છોડી હોય તો શું જોવાની હોય?
અ ભઈલા, આપણે શું લેવા આયા?
છોડી જોવા.
હા તો સોડી જોઈ લે ને, એમાં શું હોય હવે?
પણ ભઈલા લગ્ન પેલા જે છોડી હાડી પહેરતી હોય એમાં શું જોવાનું હોય?
હા ઈ તારું હાસુ, પણ જોઈ લે તોય.
મારે રૂપાળી ન હોય ને તો કાંઈ નહીં, મારે ખાલી સુશીલ અને સંસ્કારી હોવી જોઈએ. એ તો છે.
અરે મારી સોડી રૂપારી છે.
કેદી લગ્ન રાખવા બોલો?
અરે તમે કયો ને તો કાલ ને પમદીસ રાખી દે, વાત નક્કી કરી નાખી.
હા તે વાંધો નહીં,
ભઈલા જોઈ તો લે તું.
જોવી જ પડશે.
હા જોઈ લે, પછી વાંયથી ડખા નો થાય. હે
એ વાત હાચી. તમ તાય જોવા આયા હે તો જોઈ લે. તો તમારે છોડીને બોલાવો. અને આમ જો મારી તો હાથ છે, પણ એને ખાલી બોલાવો, આ માર ભયું જોઈ લે.
હવે તમે કીધું કે શું જોઈવી તો રેવા દો ને, ગોઠવી જ નાખી.
ના ના, વારે વારે બોલાવો ને, બોલાવો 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 બોલાવો.
બોલાઈ લેવું
મારે ઈ સુશીલ, ઈ સંસ્કારી, ઈ સુશીલ સુંદર છોડીને જોવા હાટું હવે હું તડપું છું.
ન હોય.
બોલાવો, ગાયકા બોલાવો. હવે તો
આ રાધા બટા, આ સા લઈને આવજે, મહેમાન વિયાયા છે.
હવે તો રેવાતું નથી. ગાયકા બોલાવો,
એ જલ્દી આવજે.
અમારા સપનાની રાણીને બોલાવો. હે ઉપર વાળા, તારો ખૂબ ખૂબ આભાર, thank you.
એ આ છોકરો કોનો?
એ છોકરો નથી, મારી સોડી છે.
અરે અરે, તો તો આ કરતા પહેરવું નહીં હારું.
અરે બાપ રે, આ સુશીલ, આ સંસ્કારી, આમાં તો એક લક્ષણ નથી દેખાતું. હે, મને કઈક થવા મળ્યું હે, મને દબાણ થવા મળ્યું છાતીમાં. હે, આ ઘીરે તું મારથી.
શું થયું?
આને શું થયું લે? આ ભઈલા,
પટેલ, આ તમારા સંસ્કાર છે? શું કેવું? એ પાણી લેતો આય, આ ભઈલો બે પાન થઈ ગયો.
આ ભઈલા ઉભો થા. હે હે હે,
ક્યાં ગઈ, ક્યાં ગઈ ઓલી?
હાય શાય.
ભાઈ ગઈ થઈ ઉભા. આની દીકરી થતી. મને લઈ જાવ ખાઈ માર નથી કરવું આની હારે. હું મરી જાઉં પણ આને ન કરું. એની મને આવું હોય, આવા લુગડા હોય. આ ગુજરાત છે કે પછી બીજો દેશ છે ખબર પડતી નથી. ઉપાડી જાવ મને અહીંથી.
આ ટકા જમાઈ ઉભા રહ્યો.
મહણિયા, આ તારા સંસ્કાર હે? નુગરા સુશીલ સંસ્કારી. આ જો તું ક્યાંથી ને આય ભરાણા? હાડી પહેરે હાડી. હું કેવું તારે લુખા? એ દીકરો આય.
આ મહેમાન, આ ઉભા રહ્યો. એની મને નો થવાનું થઈ ગયું. તારી માને મેં પેલા કીધું તું તને કે મહેમાન આવે તને આવા કપડા નો પહેરતી. તને ચોખ્ખું કીધું તું ચણિયા ચોળી પહેરજે, ડ્રેસ પહેરજે. કઈને કેવા કપડા પહેર્યા, મહેમાનને ભાગી ગયા જો, ગામને ભાગ્યા. મારે તારું શું કરવું? તે તો મારું નાક કાપ્યું, નાક તારી જાતની. મારે શું કેવું? જ્યારે અહીંયા છોકરા જોવા આવે એટલે વારી ગેમ તું આવું જ કરે. અડોશી, તું ઠેલો લઈ આય, આનો જા ઠેલો. તને રહ્યું ને ઘર બાર કાઢી મૂકવી છે, ઘર બાર.
એ ના પપ્પા, હું ઘર બહાર જાઉં તો ક્યાં જાઉં?
તારે ક્યાં જાવું અહીંયા જાજે. ડોશી ઠેલો લાય, તું ઠેલો લાય, જલ્દી લાય. હાલે હાલે તારો ઠેલો હાલે અને નીકળ જા, ઘર બારી નીકળ જા.
એ પણ પપ્પા હું ક્યાં જાઉં?
તારે જ્યાં જાવું અહીંયા જાજે. તે મારી આબરૂ નો રહેવા દીધી, આબરૂ. તારું શું કરું? તું નીકળ, નીકળ જા.
ના પપ્પા, પપ્પા રેવા દો, રેવા દો. એ હું તમારા પગે પડું પપ્પા. પપ્પા હું છે ને તમે આ કપડાં પહેરું છો એટલે મને બહાર કાઢો છો ને, હું હવે છે ને આવા કોઈ દી કપડાં નહીં પહેરું અને સણિયા ચોરી જ પહેરીશ. હા હા,
તું હાચું કે? ખા બાપ ના હમ.
તમારા હમ પપ્પા, હવે છે ને કોઈ દી હું આવા ટૂંકા કપડાં નહીં પહેરું.
વાહ, તો હું મહેમાનને પાછા વાર્તા હું એને સમજાવું. તું કપડા પહેર હારા તા.
હા, હું કપડાં બદલાવું.
મહેમાન, મહેમાન.